ફતેપુરા તાલુકાની સરસ્વા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ પદે સીતલબેન ડામોર ચૂંટાઈ આવતા ગ્રામજનોએ વધાવી લીધા હતા. ફતેપુરા તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરસ્વા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સીતલબેન બળવંતભાઈ ડામોર વિજેતા જાહેર થયા. સમગ્ર ગ્રામમાં ઉત્સાહનો માહોલ છવાયો. આ વેળાએ સમસ્ત ગ્રામજનોએ ઉમળકાભેર તેમને વધાવી લીધા હતા. સીતલબેન બળવંતભાઈ ડામોર સરસ્વા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ પદે વિજય જાહેર થતા મતદારોએ તેમને અભિનંદન પાઠવવા માટે મોટી સંખ્યામાં એકઠા થયા. ઢોલ નગારા સાથે ગ્રામજનોએ પોતાની ખુશી વ્યક્ત કરી. ફતેપુરા તાલુકાની સરસ્વા પૂર્વ ગ્રામ પંચાયતમાં એક યુવા નેતૃત્વનો ઉદય થયો છે, ત્યારે ગ્રામજનોએ એક યુવા નેતૃત્વને તક મળતા ખુશીથી વધાવી લીધા હતા. સરસ્વા પૂર્વ ગ્રામ પંચાયતમાં દરેક યોજનાનો લાભ નાનામાં નાના માણસ સુધી પહોંચાડી ગ્રામ પંચાયતમાં વિકાસના કાર્યો કરીશ. વિજય બાદ સીતલબેન બળવંતભાઈ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.